નમસ્કાર મિત્રો, ધ વાવડમાં આજે આપણે આવ્યા છીએ ભાવનગર ખાતે આવેલા અ, ખોડીદાસ પરમાર ઓડિટોરિયમમાં, જ્યાં કલા પ્રદર્શન માટે એક વસ્ત્ર ગાથા કરી અને એક સુંદર પ્રદર્શન યોજવામાં આવ્યું છે. ત્યારે અહીં જુદા જુદા જે અ, વસ્ત્ર ગાથા, જે વસ્ત્રકામ કરી અને જે બનાવવામાં આવેલા આર્ટ છે, અ, એમના જે સેમ્પલ છે અહીં પ્રદર્શિત કરવામાં આવ્યા છે. અ, અત્યારે ઉલ્લેખનીય છે કે જે ખોડીદાસ પરમાર જે હતા, અ, ખૂબ જ સારા ચિત્રકાર તરીકે તેઓ ખ્યાતિ ધરાવતા હતા. અ, તેમની યાદમાં આજે આ કાર્યક્રમને સમર્પિત કરવામાં આવ્યો છે. ત્યારે આપણે આ ચિત્ર પ્રદર્શનના અ, આ જે કલા પ્રદર્શન છે એમના કેટલાક અંશોને નિહાળીએ.
જાગો રે, દેખો રે, દુનિયા એ દેખો રે. ના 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 ના. જાગો રે, દેખો રે, દુનિયા ये देखो रे, अंदर की बाहर की दुनिया ये देखो रे, बाहर से लगती।
આજે જે આપણા અ, સુપ્રસિદ્ધ અ, ચિત્રકાર હતા એવા ખોડીદાસજી પરમાર અને એમની છન્નુમી જન્મતિથિ નિમિત્તે આજે આપણા ભાવનગરમાં જ્યારે ખોડીદાસ ઓડિટોરિયમમાં જ્યારે અ, કલા પ્રદર્શન કરવામાં આવ્યું છે, ખાસ કરીને જે એપ્લિક વર્ક હોય છે, જે કટાવ કામ હોય છે, એમની જે કલા છે એમનું અત્યારે પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણે એમના જ સુપુત્રી સાથે આપણે વાતચીત કરી અને આ જે કલા પ્રદર્શન છે એમની વિશે અને જે અ, ખોડીદાસજી જે આપણા અ, ચિત્રકાર થયા એમની વિશે થોડી પ્રાથમિક માહિતી મેળવશું. અ, આપનો બેઝિક પરિચય આપશો?
હું રેખા જયદેવ વેગડ, ભાવનગરની જ વતની છું અને મારા પિતા શ્રી ખોડદાસભાઈ પરમાર, એટલે મને ભાઈ તો હતા જ, ગુજરાત, ગુજરાતની બહાર અને વિદેશમાં પણ એમનું નામ હતું ચિત્રકલા, સાહિત્ય બધામાં જ. અને એમનું વારસામાં મને ચિત્રનો વારસો મળ્યો છે ને સાથે સાથે અમે કારડિયા રાજપૂત, એટલે કારડિયાને તો મળેલું જ હોય ભરત ગૂંથણ ને એવું બધું જ, એટલે ભરત ગૂંથણને તો મળેલું. ઘરની અંદર મારા બા, બાબુમા, મોટી બેન એ બધા પણ આ કામ કરતા, ભરવાનું, ગૂંથવાનું ને એ બધું, એટલે એમનું પણ જોયેલું. અને ભાઈ એટલે કે પિતાજી છે એમનું ચિત્ર જોયેલું, એટલે બધું વસ્તુ ભેગું થયું. અને હું ચિત્ર તો અત્યાર સુધી કરતી, હમણાં મેં બે ત્રણ, એક ભાવનગરમાં અને એક ઉદયપુરમાં વન મેન શો કર્યો, પણ એ ચિત્રો નહોતો. પણ આ એક મારો મોટો ભાઈ અમૂલ પરમાર જે ફોટોગ્રાફર છે, એનો આઈડિયા આવ્યો કે રેખા, તું કટાવ કામ તો બહુ સરસ કરે છે, તો કટાવ કામની અંદર ચિત્રો કરને. એટલે પછી એક દોઢ વર્ષ પહેલાં મને એને વિચાર આપ્યો અને એને મેં શું નામ આપ્યું કે અમૂલભાઈએ મને સૂતરનો તાતણો આપ્યો અને એમાંથી મેં એક આખી વસ્ત્રગાથા રચી. એટલે આજે આ બે દિવસ માટે હું ભાવનગરની અંદર મારા કટાવ કામના ચિત્રો, એની અંદર હું જે આપણું ટ્રેડિશનલ છે, પછી થોડુંક આધુનિક છે, પછી ભારતના અલગ અલગ રાજ્યોની જે ટ્રેડિશનલ ચિત્રવર્ક છે એ છે, અને બહારના પરદેશના જે ચિત્રકારો છે એનું પણ છે, એનું બધાનું મિશ્રણ કરીને એક પ્રયોગાત્મક રીતે મેં કટાવ કામની અંદર આ ચિત્રોનું પ્રદર્શન યોજવાનું એક સરસ કર્યું છે.
બીજું એક રેખાબેન એ પણ જાણવાનું છે કે આજે કટાવ કામ છે, અહીંયા જે અમે બેઝિક ડિટેલ જોઈ, મોસ્ટ ઓફ રાજસ્થાનને ગુજરાતના કલ્ચર સાથે જોડાયેલું છે. તો આપણા રાજસ્થાનને ગુજરાતનું આ જે કલ્ચર છે, ખાસ કરીને તમે એને એક આધુનિક સ્તરે અત્યારે લોકો સુધી પહોંચાડવાનો ખૂબ સારો પ્રયત્ન કર્યો, એ માટે તો the Vavad તરફથી અમે આપને શુભકામના આપીએ. પરંતુ એમને નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે લઈ જઈ શકાય એ ક્ષેત્રમાં કાંઈ કામ થયું છે કે કેમ?
આમ જોઈએ તો આ ગુજરાત અને રાજસ્થાન બંનેમાં કટાવ, આમ જોઈએ તો આખા ભારતની અંદર અને ભારતની બહાર વિદેશમાં પણ એક અલગ એપ્લિક તરીકે તો કામ થઈ જ રહ્યું છે ને ખૂબ સારું છે. ભારતની અંદર રીતે આપણા જે અલગ અલગ રાજ્યો છે, સાઉથ, પછી કલકત્તા, બંગાળ, પંજાબ, બધી જ જગ્યાએ થાય છે, પણ અલગ અલગ નામોથી ઓળખાય છે, જેમ આપણે કટાવ કામ તરીકે. પણ ગુજરાત અને રાજસ્થાન બંને જગ્યાએ લગભગ આ રાજસ્થાનમાં ને એમાં અને બધી જગ્યાએ છે ને વણઝારા લોકોનું વધારે કામ હોય છે. જ્યારે આપણે ગુજરાતની અંદર એમાં સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર લગભગ આપણા જે કહીએ ને કે દરજી પોતે કામ કરતો હોય તો દરજણ હોય, ઘરમાં બેઠીને દરજીના જે કપડાના કટકા પડ્યા હોય ને એમાંથી ગોદડા ઢકણિયા, આસનિયા, થેલી એવું બધું કંઈક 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 કટકા જોડીને બનાવતા. અને આપણી તો પરંપરા છે કે ઘરમાં બહેનો હોય, ગોદડા ઢકણીઓ હોય તો જૂના સાડલા હોય તો એ કાઢી ને ગોદડા ઉપર ઢાંકવાનો ગોદડા ઢકણીઓ બનાવતા જ. એટલે કંઈ નવું નથી. આપણા બહેનો નકામા સાડી હોય કાઢી નાખે અને એમાંથી સરસ અંદર બીજા પોચું રૂ કે સાડી કે કપડું નાખી અને સરસ ટેભા લઈને ગોદડા પણ કરતા. એટલે આપણે કંઈ નવું નથી, પણ મેં એને કંઈક વિશિષ્ટ કરવાનું, ચિત્ર સ્વરૂપે આપવાનું કર્યું છે.
અને બીજું એક છેલ્લે એ પણ જાણવું છે કે આવા મોટા ચિત્રકાર અને આવું મોટું નામ, એમના સુપુત્રી તરીકે તમને કેટલું ગૌરવ, અને આજે એમની જ્યારે તિથિ હોય ત્યારે એમની થોડી એવી યાદો હોય તો એ દર્શક મિત્રોને જણાવો.
એક તો સૌથી પહેલું તો આટલા મોટા ગજાના કલાકાર, એનો એક ગર્વ છે મને, મારા પિતા છે એનો. મને ઘણા બધા કહેતા કે રેખા, તારા પિતા આટલા મોટા ચિત્રકાર છે, એટલા સારા વ્યક્તિ છે, તો તને તો કેટલો ગર્વ હશે. તો મને એમ થાય હજી આટલા વર્ષો પછી પણ, છન્નું વર્ષ થયા, છન્નું વર્ષ પછી પણ અમારે બધાને યાદ કરીએ છીએ ને કે આંખમાં પાણી આવે છે, એમાં બોલી નથી શકતા.
તો મિત્રો, આ જે ભાવુક દ્રશ્યો છે ચોક્કસ એક ભારતની દીકરી જ્યારે પિતાના માર્ગ ઉપર ચાલતી હોય ત્યારે એમને ગર્વ હોય અને આપણે પણ રેખાબેનને પણ શુભકામના આપીએ કે તેમણે પણ જે કલાનો વારસો હતો એ ભાવનગરવાસીઓને અને આપણા ગુજરાતવાસીઓને પીરસવાનું અવિરત ચાલુ રાખ્યું છે. એવા જ એક વધારે વ્યક્તિ આપણી સાથે જોડાયા છે, આપણે એમની સાથે વાતચીત કરી અને જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો બેઝિક પરિચય અને આપનું પ્રોફેશન વિશે દર્શકોને જણાવો.
મારું નામ છે ચિત્રકાર ભરત પંડ્યા અને હું ભાવનગરમાં વર્ષોથી ચિત્રકળા ક્ષેત્રે કામ કરું છું. ભાવનગર યુનિવર્સિટીમાં શામળદાસ કોલેજ નીચે હેઠળ ડિપ્લોમા ઇન પેઇન્ટિંગ કલા કેન્દ્ર જે ચાલે છે તેની સ્થાપના અને તેના માધ્યમ દ્વારા ભાવનગરમાં અનેક કલાના વિદ્યાર્થીઓ મેં તૈયાર કર્યા. આ મને કલા ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન આપવા માટે હમણાં જ તે ગુજરાત સરકારે ગૌરવ પુરસ્કારનો પુરસ્કાર મને અર્પણ કર્યો છે. આજે આ રેખાબેન એ મારા સ્ટુડન્ટ છે, મારી પાસે જ હોમ સાયન્સમાં ભણેલા છે અને આપણા જે પ્રખર ચિત્રકાર લોકશૈલીના શ્રી ખોડીદાસભાઈ પરમાર એમની પુત્રી છે અને તેઓ સરસ મજાનું કામ કરે છે. અને આજે એમનું આ પ્રદર્શન જોવા આવ્યો ત્યારે મને ખૂબ જ ખૂબ જ એમના માટેની જે એમની કળા છે એના માટે મને ખૂબ જ ભાવ ઉત્પન્ન થયો, કારણ કે ખોડીદાસભાઈ જે ચિત્ર કરતા તે લોકશૈલીનું ચિત્ર કરતા, પરંતુ ખોડીદાસભાઈની તદ્દન જુદું કોન્ટેમ્પરરી ચિત્રકામ એમણે પોતાના પેઇન્ટિંગમાં રજૂ કર્યું છે. અને એક નવું જ માધ્યમ, જે માધ્યમ લગભગ મોટાભાગે કોઈ ઉપયોગ નથી કર્યો, એવા સરસ માધ્યમમાં કાપડના પોટને ઉપયોગમાં લઈ અને સરસ રીતે આધુનિક રીતે કોન્ટેમ્પરરી રીતે એમણે ચિત્રોને કમ્પોઝ કર્યા છે અને એમાં રંગો પણ એવા સરસ મજાના બ્રાઇટ કલર્સ મૂક્યા છે. એટલે આખા ચિત્રો છે એ ખૂબ જ ઉઠાવદાર અને મનભાવન શૈલીમાં બન્યા છે. એમને હું ખૂબ ધન્યવાદ પાઠવું છું કે ભાવનગરમાં એક સરસ મજાની કલા શૈલી એમણે આપી છે અને હજી આ કલા ક્ષેત્રે તેઓ ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવું છું.
જી, તો thank you. આ હતા પંડ્યા સર કે જેમને ગુજરાત ગૌરવ કલા ક્ષેત્રમાં પુરસ્કાર મળ્યો છે. તેમણે આ પ્રદર્શન વિશે, આ જે ખાસ કલા છે એમની વિશે, કટાવ કામની જે કલા છે એમના માટે રેખાબેનને શુભકામનાઓ આપી છે. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો માત્ર ને માત્ર The Vavad પર.